નમસ્કાર મિત્રો, સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. અને આજે મિત્રો આપણે કેરીના બજાર ભાવ વિશે જાણીશું, પણ તે પહેલાં મિત્રો જો તમે નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવી, જેથી દરરોજના વીડિયો તમને એકદમ ફ્રીમાં મળી રહે. તો ચાલો મિત્રો શરૂઆત કરીએ. મિત્રો, તાલાલા માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક આજે સારી રહી હતી અને આજે મિત્રો તાલાલા યાર્ડમાં કુલ 14,480 કેરીના બોક્સની આવક થઈ હતી. અને ગઈકાલની વાત કરીએ ને તો મિત્રો કુલ 12,310 કેરીના બોક્સની આવક થઈ હતી. અને આજે મિત્રો તાલાલા યાર્ડમાં 10 કિલો કેસર કેરીના બોક્સનો ભાવ 350થી લઈને 1075 રૂપિયા સુધી બોલાયો હતો. હવે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો મિત્રો આજે બમ્પર કેરીની આવક થઈ હતી અને ગઈકાલ કરતાં પણ મિત્રો આજે કેરીની આવકમાં વધારો થયો હતો. મિત્રો સૌથી વધારે કેસર કેરીના બોક્સની આવક થઈ હતી. મિત્રો ગઈકાલે ગોંડલ યાર્ડમાં 23,626 કેરીના બોક્સની આવક થઈ હતી. અને આજની વાત કરીએ તો મિત્રો ગોંડલ યાર્ડમાં 25,931 કેરીના બોક્સની આવક થઈ હતી. અને મિત્રો ગોંડલ માર્કેટ યાર્ડમાં આજે 10 કિલો કેસર કેરીના બોક્સનો ભાવ 600 રૂપિયાથી લઈને 1000 રૂપિયા સુધી બોલાયો હતો. હવે મિત્રો આપણે ગોંડલ માર્કેટ યાર્ડમાં કેરીનો શું ભાવ રહ્યો તે આપણે આજે જોશું. તો એમાં સૌપ્રથમ મિત્રો હાપુસ કેરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2400 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે બદામ કેરીનો ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 1200 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે કેસર કેરીના ભાવ જોઈએ તો નીચા ભાવ રહ્યા 1200 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 2000 રૂપિયા. ત્યારબાદ મિત્રો આપણે રાજાપુરી કેરીની વાત કરીએ તો નીચા ભાવ રહ્યા 800 રૂપિયા અને ઊંચા ભાવ રહ્યા 900 રૂપિયા. તો આ હતી મિત્રો કેરીના માર્કેટ વિશેની માહિતી. અને મિત્રો તમને વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.